અમેરિકા અમેરિકા ડોડા ડોડા ડોડા. તા
હાલો પપૈયું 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 પપૈયું.
તું પપૈયું ઉપાડી એવો લાગે.
હા, પપૈયું વેચવાનું છે.
આમ જો, આમ અમેરિકા જો, આમ જો અમેરિકા અમેરિકા.
તારું કાંઈ નો આવે.
અરે આમ જો,
પપૈયું ના મારું પપૈયું.
અરે આ પપઈ કોણ લેતો રે?
હાલો પપૈયું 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 પપૈયું.
જોઈ જે લે, આમ જોઈએ કેના ગ્રાહક આવે, કોણ ડોડા ઉપાડે જોઈએ હમણાં.
હા, તો હાલ હું બેઠો છું હમણાં. હા, પપૈયું પપૈયું પપૈયું
હા જો, અમેરિકા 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 ડોડા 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 અમેરિકા અમેરિકા
પપૈયું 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 પપૈયું.
ડોડા ડોડા ડોડા.
આ પોપૈયા કેમ દીધા?
પપૈયા તમારા જ ન ખવાય, આનો ભાવ જ ન પૂછાય તમારાથી.
કેમ કેમ કાયમ એવું છે કાંઈ વળી?
એ ડોડા લઈ જા, એ ડોડા લે, પપૈયું લેવા દે.
500 નું કિલો છે. કેટલાનું?
એ ક્યાં મળે
એ દોડા લેવા આવ્યો છો?
ડોડા? 2 રૂપિયા.
પૈસા નથી.
પૈસા ભાગ ભાગ, આવતો ને કઈ ડોડા લેવા.
હાલો પપૈયું પપૈયું પપૈયું.
આ પોપૈયું કેટલાનું દીધું?
500 રૂપિયાનું એક છે. કેટલાનું?
એમ નો હાલે, 500 નું ન હોય, 500 નું ન હોય.
અરે 500 રૂપિયા હોય તો લાવી ઉભા રહ્યો. હાલો વ્યાજ નકર.
આ લઈ જા મકાઈ, 2 રૂપિયાની એક, 2 રૂપિયાની એક, 2 રૂપિયાની એક.
ડોડા નથી ભાવતા,
અમેરિકા અમેરિકા અમેરિકા
હાલ હાલ 500 રૂપિયા દે.
ઇન્ડિયાના છે,
અમેરિકા, આમ ડોડા ઇન્ડિયન. અમેરિકા
અમેરિકના વસ્તુ જ નથી લેતા.
અમેરિકા અમેરિકા,
તમે પોપૈયાનું હરખું કરો.
અરે હરખું ને 500 રૂપિયા હોય તો હાલ વ્યાજ નકર.
પોપૈયામાં એવું બધું શું છે?
અરે આ પપૈયું જો તો લાલ ઘૂમ જેવું છે. સમજો જો. અને પપૈયું કેમ છે બાકી? પપૈયું બખું નથી.
અહીંયા તો બખું છે,
એના જ 500 હે.
હા
તો મારે નથી લેવું.
હાલો તો ભાગો ભાગો.
આવ્યો તો.
હા, કોણ માં બેઠું હે? એટલે આ તો ભૂરો ને મથુરિયો હે. શું વેચે? એટલે પોપૈયું હે. એટલે દોડે હે ભૂરા પાઈ.
હાલો પપૈયું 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 પપૈયું.
લે તે હાઈલો જા.
Hello America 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 ડોડા
એ ભૂરા,
હાલો પપૈયું પપૈયું પપૈયું.
શું લેવા આવ્યો?
આ કેમ દીધા ડોડા તે?
આ 2 રૂપિયા.
આ 20 રૂપિયા નો હોય મુઈકા અહીંયા.
તારે લેવું છે કે નહીં?
મારે ઈ નથી જો. એ આ પોપૈયું એટલે આનો 500 રૂપિયા નો હોય.
500 રૂપિયાનું એક છે.
એ આના 500 રૂપિયા થોડાક હોય કાંઈ.
અરે 500 રૂપિયા તો હોય એટલે ભાઈ. હાલો હાલો ફાફડા 500 રૂપિયા દઈને હાલતો થા.
જોવા દે તો મને પોપૈયું.
ફાફડા
એટલે આમાં કેમ હોલ છે?
એના જ 500 હે ફાફડા.
હા, હોલના જ 500.
આને જ 500 હે.
હોલ લાખ
આપણે નથી લેવું ભાઈ, આ હોલ ના 500 થોડાક હોય કાંઈ.
હોલના એટલે 500
તો આપણે ના હાલે.
તો કાંઈ નહીં, 2 રૂપિયાનો એક.
આ ડોડાનું કઈક હરખું કરી 20 રૂપિયા ને કઈક હરખું કરી.
America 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 ભાઈ,
આ અમેરિકા હે, આ અમેરિકા હે, આ અમેરિકા હા દેશી ડોડા દેખાય છે મને.
આમે અમેરિકા ઇન્ડિયન ડોડા.
હે હા હા મને
આ લે લઈ જા લઈ જા જાડિયા, લઈ જા લઈ જા લઈ જા લઈ જા લઈ જા.
પૈસા નથી હો મારી ભાઈ. હે ચાલ તે ભાગુ.
આ બાઈક બાઈક બાઈક. આ તું હોલ વાળું પપૈયું લઈને બેઠો ને, ગળા નથી આવતા મુજિયારા.
હા, અરે બુધિયારો તું હો, મકાઈના ડોડા લઈને પપૈયા હોય કોઈ પપૈયાના ડોડા લઈને હોય.
આ જોતો નથી.
એટલે આ ગરા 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 ગરા.
એટલે બે મૂકી મૂકી એ એ એ બાબા, ક્યાં ખેલી બાજુ?
હા, એ આ શું છે બધું?
આ મકાઈ મકાઈ, અમેરિકા અમેરિકા અમેરિકા.
હા, આ પપૈયું પપૈયું પપૈયું
હા હા, પોપૈયું
બાબા ખાઓ ને ફૂલાન દડા જેવા થાવ. અમેરિકા ડોડા હો.
અમેરિકા ડોડા.
હા,
મકી છે કે મકો?
મક્કી
મકી હું ખાતો નથી.
તો આ મકો, આ મકો 20 રૂપિયા.
શું છે આનું? 20 રૂપિયા નો હોય.
અલે ભલા માણા, 20 રૂપિયા ગામમાં કેટલા 30 30 રૂપિયા જાતો ખબર પડે.
એટલે ગામમાં તો 5-5 રૂપિયાના હાયા થાય છે, હાયા.
એમ નથી દેવા 5-5 રૂપિયામાં ભાઈ, અમેરિકા હે આ કઈ થોડા આઈના છે.
5 રૂપિયામાં દેવા છે, બધા લઈ લો 5 રૂપિયાના.
5 રૂપિયામાં બધા એને, હા 7 રૂપિયામાં બધા દેવા નથી.
આ પોપૈયું કેમ આપ્યું?
500 રૂપિયાનું છે.
એટલે આ તો હરેલું છે.
અરે બાબા, એટલમાં પપૈયું અડતો ને પપૈયું 500 રૂપિયા હોય તો જડજે.
લે, આને તો કોઈ મોટા માણસનો હાથ લાગે.
હાલ હાલ નીકળ નીકળ,
ઉભરે ઉભરે, મારી પહોંચ છે દિલ્હી સુધી છે.
દિલ્હી સુધી છે.
હા, વાત કરાવું? હાલે વાત કર, વાત કર. આ જો લે, વાત કર, વાત કર.
હા, અડતો નહીં, અડતો નહીં, અડતો નહીં.
મથુરિયા બેને
હા હા સાહેબ, હા હા તમારો માણસ. એટલે હા
આપી દે પોપૈયું.
હા, લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ, પપ્પા લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ ભાઈ.
નીકળ જા, નીકળ નીકળ. તારે ડોડાના કેટલા લેવા?
હા હા નહીં સાહેબ, ભાઈ ભાઈ રે, આ તો ભાગો ભાગો ભાગો.
તું વાત કર. નીકળ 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 નીકળ.
મથુરિયા, બોલો બાપો તો આપણા બે નું કરી ગયો ગયો.
હા ભૂરા, મારો પતરો બેનો કરીને ગયો જો.
લુખી દાટી મારી ગયો
હા, લુખી દાટી મારી ગયો.
બાપો. અઘરી આઈટમ હતી, બહુ અઘરી.
હા હો, બેનું કરી ગયો મને
એ મને લાગે ખોટકા ખેતો છો.
એમ.
હા, પેલા છોકરાઓને ખવડાવી દીધા તો સારું હતું.
હા, એ વાત. હા, તો સારું હતું.
જીવ
હા, જીવ. હાલો મિત્રો, અમારો વીડિયો તો તમને ગમ્યો હોય લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં.